આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર? કુકુના પ્રશ્નો. આજની વાર્તા છે કુકુના પ્રશ્નો. આ વાર્તાને પવન દહિયાએ લખી છે. હા હા, મને ખબર છે કે તમને બધાને વાર્તાને ધ્યાનથી સાંભળવી છે, કેમ કે વાર્તા ઉપર વાતચીત તો કરવાની જ છે ને. એક દિવસ કુકુએ તેના પિતાને પૂછ્યું, પપ્પા, તમે હવાને જોઈ છે? ના. તો બધા એવું કેમ કહે છે કે હવા ચાલે છે? કુકુએ ફરી પૂછ્યું. હા, બધા સાચું કહે છે, પિતાએ જવાબ આપ્યો. જ્યારે કોઈએ હવાને જોઈ નથી તો કેવી રીતે ખબર પડે કે હવા ચાલે છે? પિતા કંઈક વિચારીને બોલ્યા, બેટા, હવા દેખાતી નથી, પણ જ્યારે તે ચાલે છે ત્યારે બધાને ખબર પડી જાય છે. પણ તે કેવી રીતે ખબર પડી જાય છે? જેવી રીતે સૂરજ નીકળતા ખબર પડી જાય છે કે સવાર થઈ ગઈ અને સૂરજ આથમતા ખબર પડી જાય છે કે રાત થઈ ગઈ. તારી શાળા શરૂ થવાની પણ બેલ વાગતા ખબર પડી જાય છે ને? એવી જ રીતે હવાનું ચાલવાનું પણ. પિતા પોતાની વાત પૂર્ણ કરે કે એના પહેલાં કુકુ બોલી ઉઠી, પાંદડાના હલવાથી, કપડાં ઉડવાથી અને શ્વાસ લેવાથી આપણને ખબર પડે છે કે હવા ચાલી રહી છે. એકદમ સાચું કીધું કુકુ તે. <laughs> ભાઈ વાહ, ખૂબ જ મસ્ત વાર્તા હતી. જરા તમે પણ કહો કે તમને કેવી રીતે ખબર પડે છે કે હવા ચાલી રહી છે? મને કુકુના પ્રશ્નો પૂછવાનું બહુ જ ગમ્યું. તમને આ વાર્તામાં શું સારું લાગ્યું અને શા માટે? તમે પણ કુકુની જેમ પ્રશ્નો પૂછો છો? તમે કોને અને કયા કયા પ્રશ્નો પૂછો છો? ચાલવા પર શું શું ચાલે છે? જેવી રીતે પગ છે, પાંખો છે, હવા ચાલે છે, કામ પણ ચાલે છે, પૈસા પણ ચાલે છે ને? હવે તમે જ વિચારો, એવી કઈ કઈ વસ્તુ છે જેના પગ નથી છતાં તે ચાલતી હોય? એનો એક વિડિયો બનાવીને અમને મોકલવાનું ના ભૂલતા. કાલે ફરી મળીશું એક નવી અને મસ્ત વાર્તા સાથે.